તમને જોઈને શું લાગે છે કે આ શેનું ખીરું હશે? ઇડલીના ખીરા જેવું દેખાય છે ને? અને છે પણ ઇડલીનું જ ખીરું. પણ આજે આપણે આ idli કોદરીમાંથી તૈયાર કરવાના છે. જનરલી આપણે idli અને ઢોસાનું ખીરું બનાવવા માટે ચોખા અને અડદની દાળ ઉપયોગમાં લઈએ છીએ, પણ આજે આપણે ચોખાના બદલે કોદરીનો ઉપયોગ કરવાના છે અને એમાંથી તમે ખૂબ જ સરસ એવા ઢોસા અને idli તૈયાર કરી શકો. તમે ડાયાબિટીક પેશન્ટ હો અથવા તો તમે ડાયટ કરતા હો તો તમે આ રેસીપી ચોક્કસ ટ્રાય કરી શકો.
હેલો ફ્રેન્ડ્સ, હું છું હેતલ. Kitchen kraftમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો ચલો આજની મજેદાર રેસીપી બનાવવાનું શરૂ કરીએ.
એકદમ સરસ ફૂલેલી પોચી જાળીદાર કોદરીની idli બનાવવા માટે મેં અત્યારે એક કપ ભરીને kodri લીધી છે. તમને કોઈ પણ પ્રોવિઝન સ્ટોરમાં એટલે કે કરિયાણાની દુકાનમાં અથવા તો ઓનલાઈન મળી જશે. ઇંગ્લિશમાં એનું નામ છે કોડો મિલેટ અને આપણે ગુજરાતીમાં એને kodri કહીએ છીએ, જે આપણા સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક હોય છે. તો ડાયાબિટીક પેશન્ટ હોય એ લોકો ચોખા નથી ખાઈ શકતા, તો એ લોકો આ પ્રમાણે કોદરીમાંથી idli તૈયાર કરી શકે. તો મેં અત્યારે એક કપ ભરીને kodri લીધી છે અને એ જ કપના માપથી 1/4 કપ આપણે અડદની દાળ લેવાની છે. એકદમ સહેલું માપ છે, જેટલી kodri હોય એનાથી ચોથો ભાગ અડદની દાળ લેવાની અને 1 ટીસ્પૂન આપણે એની અંદર આખી મેથી એડ કરવાની છે, જેથી આથો આવવાની પ્રક્રિયા છે એને ઝડપથી થાય. હવે પાણીથી આપણે એને સરસ રીતે ધોઈ લઈશું. જ્યારે તમે એને ધોશો ને તો એની ઉપર આ રીતનું થોડું ડહોળું પાણી નીકળશે, તો લગભગ 3થી 4 વાર એને પાણીથી ધોવી ખાસ જરૂરી છે. આ પાણી તમારું જો ડહોળું રહી જાય ને તો ઇડલીનો જે કલર છે ને એકદમ સરસ સફેદ નહીં થાય. તો 3થી 4 વાર એને પાણીથી ધોઈ લઈશું એટલે આ રીતનું ટ્રાન્સપરન્ટ પાણી થઈ જશે. તો હવે એને આપણે 7થી 8 કલાક માટે ઢાંકી અને રહેવા દેવાનું છે. 7થી 8 કલાક અથવા તમે એને ઓવરનાઇટ પણ રાખી શકો છો. 7થી 8 કલાક થઈ જાય પછી આપણે kodri જે છે અને અડદની દાળને ગ્રાઇન્ડ કરીશું, પણ એ પહેલાં અડધો કપ આપણે પૌવા લઈશું અને પૌવાને આપણે પાણીથી બરાબર ધોઈ અને પલાળીને રહેવા દેવાના છે. તમારે જો પૌવા ન નાખવા હોય તો તમે એની અંદર સાબુદાણા પણ નાખી શકો. તો તમારે 1/3 કપ જેટલા સાબુદાણાને પલાળીને એની અંદર એડ કરવાના. પૌવા અથવા તો સાબુદાણા એડ કરશો એટલે તમારી idli એકદમ સરસ પોચી નરમ બનશે. તો પૌવા આપણા સરસ અત્યારે પલળી ગયા છે. હવે આપણે અડદની દાળ અને કોદરીને ગ્રાઇન્ડ કરવાના છે. આ રીતે તમે પૌવા અને સાબુદાણા તમને બેમાંથી જે પણ પસંદ હોય નાખીને એકવાર idli ચોક્કસ ટ્રાય કરજો કોદરીની, ખૂબ જ સરસ લાગશે. ઘરમાં કોઈને એવું લાગશે નહીં કે આ કોદરીમાંથી બનાવેલી idli છે. તો હવે આપણે પાણી નિતારી લેવાનું છે, કારણ કે kodri ને અડદની દાળ બંને એકદમ સરસ પલળી ગયા છે. તો પાણી નિતારી લઈ આપણે એને વાટી લેવાનું છે. વાટતી વખતે આપણે પૌવા એડ કરી દઈશું, બીજું કોઈ જ વસ્તુ એની અંદર એડ કરવાની જરૂર નથી. અને આપણે જે રીતે idli ઢોસાનું બેટર તૈયાર કરીએ છીએ બસ સેમ એ જ રીતે એને વાટી અને આપણે તૈયાર કરી લેવાનું છે. હવે આપણું ખીરું વટાઈ જાય પછી આવે છે એક ખાસ પ્રોસેસ અને એ ખૂબ જ અગત્યની છે. એનાથી જ તમારું જે બેટર છે અને ખીરું છે એકદમ સરસ ફર્મેન્ટ થશે, આથો ખૂબ સરસ આવશે અને આપણી જે idli છે એકદમ સરસ પોચી નરમ જાળીદાર બનશે.
હાથેથી આપણે એને આ રીતે ફેંટવાનું છે લગભગ 8થી 10 મિનિટ માટે. આવી રીતે તમે ફેંટો ને એટલે હાથની ગરમીને કારણે ખીરાની અંદર આથો એકદમ સરસ આવશે. તો 8થી 10 મિનિટ એને ફેંટી લઈએ, પછી ઢાંકણ ઢાંકીને એને રહેવા દઈશું. જો ગરમીની સિઝન હશે તો 8થી 10 કલાકમાં અને ઠંડીની સિઝન હશે તો 12થી 14 કલાકમાં એકદમ સરસ આથો આવી જશે. તો ઢાંકણ ઢાંકી અને આપણે કિચન કેબિનેટમાં મૂકી દેવાનું, એટલે કે બંધ કબાટમાં મૂકી દેવાનું. તો અત્યારે તમે જોઈ શકો છો કે એકદમ સરસ એવો આથો આવી ગયો છે. તો આ પ્રમાણેનું ખીરું તમારું તૈયાર થઈ જશે. હવે તમારે આમાંથી idli, ઢોસા જે પણ બનાવવું હોય બનાવી શકાય. ઉત્તપમ પણ સરસ બને છે. અને તમારે થોડું ખીરું ઉપયોગમાં લેવું હોય તો બાકીનું ખીરું તમે ફ્રીઝની અંદર સ્ટોર કરીને એક અઠવાડિયા સુધી રાખી શકો છો. તો આ રીતે એને થોડું જ આપણે મિક્સ કરવાનું છે. આથો આવેલું ખીરું હોય ને એને બહુ તમારે વધારે ઝડપથી મિક્સ નહીં કરવાનું અને બહુ વધારે ઓવર એને મિક્સ પણ નહીં કરવાનું, કારણ કે એની અંદર જે એર પોકેટ બનેલા હોય એને તૂટી જાય. તો હવે એની અંદર આપણે સ્વાદ મુજબ મીઠું નાખીએ. તો મેં અત્યારે 1 ટીસ્પૂન જેટલું મીઠું નાખ્યું છે. એને મિક્સ કરી અને રહેવા દઈશું. તો અત્યારે હું તમને આ ખીરામાંથી idli અને ઢોસા બંને બતાવીશ. તો બંને વસ્તુ એકદમ સરસ બને છે. સ્વાદમાં તમને બિલકુલ જ ખબર નહીં પડે કે તમે કોદરીની idli ખાઓ છો કે કોદરીનો ઢોસા ખાઓ છો, એટલા સરસ લાગે છે. તો idli પ્લેટને આપણે તેલથી પહેલાં ગ્રીસ કરી લઈએ. સ્ટીમરમાં મેં પાણી ગરમ કરવા માટે મૂકી દીધું છે અને 3/4 આપણે એની અંદર રહે એટલું ખીરું એડ કરવાનું છે, જેથી ઇડલીને ફૂલવા માટે થોડી જગ્યા મળે. આખું જે એનું ખાનું છે ને એને નથી ભરવાનું, થોડી જગ્યા રહેવા દેવાની, જેથી idli તમારી એકદમ સરસ ફૂલે. અને જ્યારે પણ તમે ઇડલીને સ્ટીમ કરવા માટે મૂકો તો પાણી એકદમ સરસ આ રીતનું ગરમ હોવું જોઈએ, એમાંથી વરાળ નીકળતી હોય એવું ગરમ હોવું જોઈએ. તો તમારી idli છે ને તમે જેવું અંદર મૂકશો તરત તાપ મળશે, એટલે કે ગરમી મળશે, તો એકદમ સરસ એ ફૂલશે અને જાળીદાર બનશે. તો 12થી 13 મિનિટ માટે એને રહેવા દઈશું. તો અત્યારે આપણી idli તૈયાર થઈ ગઈ છે. જોઈને જ ખબર પડશે, તમે એને ચપ્પુથી પણ ચેક કરી શકો છો. ઇડલીને આપણે થોડી વાર ઠંડી થવા દઈએ, ત્યાં સુધી આપણે ઢોસો બનાવીએ. તો ઢોસા માટે અત્યારે મેં તવીને એકદમ સરસ પહેલાં ગરમ કરી લીધી છે. તમે તવી ગરમ કરો તો આ રીતે પાણી નાખો ને તો પાણી આ રીતે એની એકદમ વરાળ થવી જોઈએ. હવે ગેસની ફ્લેમને સ્લો કરી દેવાની. જ્યારે આપણે ઢોસો પાથરતા હોઈએ ને ત્યારે ગેસની ફ્લેમ સ્લો રાખવાની અને ત્યાર પછી ગેસની ફ્લેમને આપણે હાઈ કરવાની. તો આ રીતનું બેટર પાથરી વચ્ચેની બાજુથી ફરાવતા જઈ બહારની બાજુ આવવાનું છે અને ઢોસાને આપણે પાથરી દેવાનો છે. તમારે પતલો જાડો જે રીતનો તમને જોઈતો હોય રીતે તમે ઢોસો પાથરીને તૈયાર કરી શકો. હવે પહેલાં તો આપણે થોડી વાર માટે એને સ્લો ફ્લેમ પર રાખવાનું અને પછી આપણે ગેસની ફ્લેમ ફાસ્ટ કરી દેવાની. થોડું એ ચડી જાય પછી આપણે એની અંદર ઘી લગાડીશું. તમે ઓઇલ અથવા તો બટર પણ લગાડી શકો. અને આજે હું પોડી મસાલા ઢોસો બનાવું છું, તો મેં પોડી મસાલો જે મલગાપડી મસાલો હોય છે એ એની પર નાખ્યો છે. એની રેસીપી તમારી સાથે મેં શેર કરેલી છે, ડિસ્ક્રિપ્શન બોક્સમાં મેં લિંક આપેલી છે.
તમે મસાલા ઢોસો પણ તૈયાર કરી શકો. હવે આપણે આ રીતે તવીને ફરાવતા જવાનું છે અને ગેસની ફ્લેમને મીડિયમ અને હાઈની વચ્ચે રાખવાની, તો એકદમ સરસ ક્રિસ્પી એવો તમારો ઢોસો તૈયાર થઈ જશે. બીજી સાઈડ એને શેકવાની જરૂર નહીં પડે. તો ખૂબ જ સરસ ક્રિસ્પી આપણો કોદરીનો ઢોસો તૈયાર થઈ ગયો છે અને જે idli હતી આપણી ઠંડી થઈ ગઈ છે, તો આપણે એને બહાર કાઢી દઈશું. તો તમે એકવાર આ રેસીપીને ચોક્કસથી ટ્રાય કરજો. ઇડલીને તમે જોશો ને તો તમને જોઈને કે સ્વાદમાં બેઉમાં બિલકુલ એવું નહીં લાગે કે આ કોદરીની idli છે. આપણી જે નોર્મલ idli હોય છે ને એના જેવી જ લાગે છે. એકદમ સરસ પોચી જાળીદાર અને નરમ. તમે ઇડલીને પોડી મસાલાની સાથે પણ ખાઈ શકો છો. ઇડલીની ઉપર આ રીતનો મસાલો નાખો અને પછી ઘી નાખો ને તો એ ખાવામાં ખૂબ સરસ લાગે છે. અને અથવા તો તમે એને સાંભારની સાથે ખાઈ શકો કે ચટણીની સાથે ખાઈ શકો, તમને જે રીતે પસંદ હોય એ રીતે. તો એકવાર આ કોદરીના ઢોસા અને ઇડલીની રેસીપી ચોક્કસ ટ્રાય કરો. રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરી તમારા ફ્રેન્ડ્સ ફેમિલીની સાથે એને જરૂરથી શેર કરો. અને આવી નવી નવી રેસીપી જોવા માટે જો kitchen kraft ચેનલ સબસ્ક્રાઇબ ના કરી હોય તો જરૂરથી કરો. તો ફરીથી મળીશું આવી જ નવી મજેદાર રેસીપીની સાથે.